500, 700 રૂપિયે આ કમ્પોસ્ટની થેલીઓ વેચવા ફરતી હોય છે. પણ આપણે એવા કોઈ ભેળસેળિયા કમ્પોસ્ટમાં પડવાની જરૂરિયાત નથી. ક્રિપકોનું કમ્પોસ્ટ જ્યાં સુધી મળે ત્યાં સુધી ક્રિપકોનું કમ્પોસ્ટ તમારે વાપરવાનું રહેશે. ત્યાર પછી દેવાંગભાઈએ વાત કરી, એમાં શિવારિકા અને રાઇઝો સુપર, આ બે વસ્તુ પણ એટલી સરસ છે. કારણ કે અત્યારે પરિસ્થિતિ એવી છે કે જે 17 તત્વો છોડને જોઈએ, પહેલા ત્રણ છે કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન, બાકીના ત્રણ છે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. ત્યાર પછી આવે calcium, magnesium, sulphur, zinc, boron, molybdenum, છેલ્લે નિકલ. આ બધા તત્વો આવે. આ બધા તત્વો જે 17 તત્વો હોય એ 17 તત્વો તો આપણે કદી નાખતા નથી. કોઈએ 17 તત્વો ગણીને નાખ્યા કે ભાઈ મારે આ બટાકા પકવવાના છે તો કયા 17 તત્વો કેટલા પ્રમાણમાં જોઈશે? આપણે બે જ વસ્તુ આપીએ છીએ, યુરિયા અને ડીએપી. એ સિવાય તો કોઈ વિચારતા નથી. મોતીભાઈએ કીધું કે મેં કમ્પોસ્ટ વાપર્યું છે, બાકી કમ્પોસ્ટ વાપરનારા 50% ખેડૂતો જ હશે. એટલે આપણે એમ સમજીએ છીએ કે આપણે યુરિયા અને ડીએપી વાપરી દીધું એટલે આપણી ખેતી પૂરી થઈ ગઈ, એવું નથી હોતું. 17 તત્વો જે જમીનની અંદર છે એ 17 તત્વો છોડ વાપરી શકે અને બીજા કેટલાક છોડને, કારણ કે અત્યારે હાઇબ્રિડ વેરાયટી થઈ ગઈ, તમે 2 સિઝન 3 સિઝન આ જેવા બટાકા પચશે એટલે તમે બાજરી કરશો, બાજરી જેવી પચશે એટલે ચોમાસું પાક કોઈ પણ તમે લેશો. એટલે સતત આપણે જમીનમાંથી પાકો લઈએ છીએ, જમીનને આરામ આપતા નથી. જમીનમાંથી ખેંચવાનું કામ વધારે કરીએ છીએ, આપવાનું કામ ઓછું કરીએ છીએ. તો એ દરમિયાનમાં દેવાંગભાઈએ મને બોલવા ઊભો કર્યો, હવે અહીંથી ઉઠાઈને દાંતીવાડા લઈ જઈને ફરતી બોલવાનું મને કરાવે અને હોજે ધાનેરા લઈ જઈને કે ફરતી બોલો અને મને રોટલા ના હાલે તો ધાનેરાથી તો મને 108માં જ લઈ જવો પડે. આવું થાય કે ના થાય? જમીનની સ્થિતિ એ બોલી નથી શકતી, જમીન બોલી નથી શકતી એટલે 108 બોલાવી શકતા નથી આપણે. પણ જમીન માટે જે 108 છે એ આ મૂક્યું ને એ બધી વસ્તુઓ છે. તમારે શિવારિકા, રાઇઝો સુપર અને લિક્વિડ બાયો ફર્ટિલાઇઝર, આ બધી વસ્તુ જ્યારે તમે જમીનની અંદર ઉપયોગ કરશો ત્યારે ધીમે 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 તમારી જમીનમાં જે તત્વો જોઈએ છે, કારણ કે પાક તો લેવા જ પડશે, જમીન પડી રહેવા નહીં દેવાય, કારણ કે આપણે અમે રૂપિયા લેવાના જમીનમાંથી, હુંડિયું કરવું પડશે, ઘાસચારો પકવવો પડશે, તો જ ઢોર પલવાશે. એટલે એ સ્થિતિની અંદર જમીનમાં જેટલું ખેંચીએ છીએ એટલું જ સામે આપવું પડશે. અને આપવાના મેં તમને કીધું કમ્પોસ્ટની સાથે સાથે શિવારિકા, રાઇઝો સુપર અને લિક્વિડ બાયો ફર્ટિલાઇઝર, આ ત્રણ વસ્તુ એટલી જ જરૂરી છે. જે શિવારિકા છે એ દરિયાઈ શેવાળમાંથી બનાવાતી વસ્તુ છે. દરિયાઈ શેવાળમાંથી એનું બધું જુદું પાડી અને એ ખૂબ સરસ ફર્ટિલાઇઝર એવું બનાવેલું છે. એ નેચરલ છે, organic છે, કે જે જમીનને ભાવતું ફર્ટિલાઇઝર છે, કે એ જમીનમાં જશે એટલે ઘણા બધા જે ઉત્સેચકો છે, જીબ્રેલિન, સાયટોકાઇનિન, આ ઓક્સિન્સ, એ બધા ઉત્સેચકો જે છોડના માટે જરૂરી છે, એ ઉત્સેચકોની હાજરી જમીન એની અંદર વધશે અને છોડ તમારો મજબૂત બનશે. પાણી ખેંચાશે, વધુ વરસાદ પડશે, એ બધી સ્થિતિમાં પણ છોડ લડી શકશે. અને અલ્ટિમેટલી જે ઉતારો છે, બટાકા છે તો બટાકાનું પલુર મસ્ત હોય, પલુર જોઈને થોડા બટાકામાં અરખાવાનું છે. મૂળ તો બટાકા સરસ બેસવો જોઈએ. આજે મગફળી રૂપાળી લાગતી હોય પણ નીચે જમણ નબળું હોય તો શું કામનું? એટલે જમણ મજબૂત હોવું જોઈએ મગફળીનું. તો એ બધું મજબૂત કરવાનું કામ જે અલ્ટિમેટ પ્રોડક્ટ છે આપણી, એ મજબૂત કરવાનું કામ આ શિવારિકા અને રાયજો સુપર કરે છે. રાયજો સુપર પણ ખૂબ સારી વસ્તુ છે. કૃભકો કંપનીએ ડેનમાર્કની, એટલે કે વર્લ્ડની, વિશ્વની, કારણ કે આ તો સહકારી સંસ્થા છે, એ કોઈ કચરો કંપની જોડે લગ્ન કરે નહીં. વર્લ્ડની સારામાં, આખા વિશ્વની સારામાં સારી જે કંપની છે એ કંપની જોડે ક્રિપ્કોએ કરાર કર્યા. એનું હેડક્વાર્ટર ડેનમાર્કમાં છે અને એની જોડે વર્લ્ડની સારામાં સારી જે એની જે ફંગસ છે એની ટેકનોલોજી છે, એ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને એની આ રાયજો સુપર જે બનાવ્યું એ આપણે ખેતીની અંદર વાપરી. ઇન્ડિયાની અંદર કોઈ પણ જોડે આ ટેકનોલોજી નથી જે આપણે આપીએ છીએ. રાયજો સુપર જે આપણે આપીએ છીએ એ જે ફૂગ જે જમીનની અંદર ડેવલપ થવાની છે, મૂળની આજુબાજુ વાતાવરણ ઉત્પન્ન થાય જેથી તમારા છોડના મૂળનો વિકાસ વધારે થાય. તમે વિચાર કરો કે એક તમારો છોડ છે, બટાકાનો લઈ લો કે મગફળીનો લઈ લો કે બાજરીનો લઈ લો, એનું આટલું જ મૂળિયું હોય અને જે ઉત્પાદન આપે, અને એના બદલે આટલું મૂળ હોય અને જે ઉત્પાદન આપે તો કોણ વધારે આપશે?
કરાવી દો હાલ જ, કરાવી દો હાલ જ. એક જ મિનિટ.
જેનું મૂળ વધુ ગુચ્છાદાર હશે અને વધુ જમીનમાંથી શોષવાની તાકાત હશે એ છોડ વધારે ઉત્પાદન આપશે. આપણે એ અંગે તો વિચારતા જ નથી. આપણે તો રૂપાળો છોડ જોઈએ એ અંગે વિચારીએ છીએ, પણ મૂળ સારું જોઈશે એ અંગે આપણે વિચાર કર્યો નથી. ઘણા ખેડૂતો એ કરે છે. જે ખેડૂતોના નામ આવે છે ને કે ભાઈ આને આટલા બટાકા પકવ્યા, આટલા ગાજર પકવ્યા અને આટલા શાકભાજી પકવ્યું, એ ખેડૂતો મૂળનો વિચાર કરે. આપણે મૂળનો વિચાર કરતા નથી. તમારા મૂળનો વિચાર કરવા માટેની આ બધી વસ્તુઓ છે કે મૂળ મજબૂત તો છોડ મજબૂત, અને છોડ મજબૂત તો ઉતારો મજબૂત. એટલે તમારે રાયજો સુપર અને શિવારિકા આ બે વસ્તુઓ તમારા છોડના મૂળને મજબૂત બનાવવાનું, જમીનમાં જે જરૂરી વસ્તુઓ છે એને હાજરી ઊભી રાખવાનું કામ એ કરે છે, જેથી કરીને સારું ઉત્પાદન આપણને મળી શકે. જે શિવારિકાની આ બેગ છે 10 કિલોની બેગ છે અને એક વીઘાની અંદર, 1 થી 1.5 વીઘાની અંદર તમારા પાયામાં અથવા તો ઉપર તમે જે રોપડી કાઢતા હોય, રોપ કાઢો એની વચ્ચે તમે જો રોપ કાઢતા હોય તો આગળ તમે આ શિવારિકા કે રાયજો સુપર દરેડતા જાઓ, કમ્પોસ્ટ જોડે ભેગું કરીને કે માટી જોડે ભેગું કરીને કે છાણિયા ખાતર જોડે ભેગું કરીને, અને પાછળ રોપ નીકળતો હોય અથવા તો જમીન જ્યારે તૈયાર કરો બાજરી વખતે કે મગફળી વખતે, ત્યારે એક વીઘાની અંદર, 1.5 વીઘાની અંદર આ રાયજો સુપર અને શિવારિકા 6 થી 7 બેગ કમ્પોસ્ટ જોડે મિક્સ કરી અને તમારી જમીનની અંદર તમે પૂંખી દો અને પછી જ જમીન તમે તૈયાર કરો તો સારામાં સારા પરિણામો આપણને મળે છે.
તમે વોટ્સઅપ કર્યું એ સ્કેનર અને પેલા પીડીએફ બીજી અંદર પેટા વાળા એટલે કેટલા સંખ્યા કેટલા હોય છે?
આ રીતે એનો ઉપયોગ કરવાનો છે. એટલે માટે કોઈ પણ ખેતી કરો ત્યારે આ ત્રણ વસ્તુઓ મગજમાં રાખીને કરજો.
10,700. રાઉન્ડ ફિગર મૂકજો 10,000.
કમ્પોસ્ટ, શિવારિકા અને રાયજો સુપર, આનો તમે ઉપયોગ કરશો તો સારામાં સારા તમને પરિણામો મળશે.
જોઈ લેજે અને નંબર બીજો બને ને તારે પેલા પૂછી લેજે શું નામ આવે છે.
તમને જ્યાં ના મળે આ વસ્તુ તો દેવાંગભાઈના તમે કાન પકડજો, પહેલાં ગોવિંદભાઈના પકડજો, ગોવિંદભાઈના પકડ્યા પછી દેવાંગભાઈના પકડજો કે ભાઈ આ વસ્તુ મારા ગામની અંદર આટલી જોઈએ, કારણ કે મળતી નથી.
આ વખતે 500થી 1000 ટન કમ્પોસ્ટ એવું થયું કે અમે આપી ના શક્યા. 1000 ટન કમ્પોસ્ટ ન પહોંચાડી શક્યા. અરવલ્લીમાં, સાબરકાંઠામાં, બનાસકાંઠામાં કેટલાય ભાગોમાં બટાકાની સિઝન ફૂલ હતી પણ ન પહોંચી શક્યું. એટલે તમે એડવાન્સ પ્લાન કરજો, કારણ કે KRIBHCO no profit no loss base ઉપર આપે છે. યાદ રાખજો, આ કૃભકો આમાં બહુ કમાતું નથી, પણ પ્રાઇવેટ કંપનીઓ જ્યારે આવશે ત્યારે તમારું ફૂલ શોષણ થશે અને મોંઘા ભાવે તમને આ બધી વસ્તુઓ આપશે. એટલે તમે વાપરજો. ફર્ટિલાઇઝર ઉડી જવાનું છે કાં તો ઉતરી જવાનું છે. જ્યારે આ બધી વસ્તુઓ તમે વાપરશો એ ઉડીએ નથી જવાની, ઉતરીએ નથી જવાની, જમીનના જે 1-1.5 ફૂટના વાતાવરણમાં છે એમાં રહેવાની છે અને તમારી જમીનને સમૃદ્ધ બનાવવાની છે. એટલે કોઈ પણ તમે પાક કરો તો એની અંદર આનો ઉપયોગ કરજો. બાયો ફર્ટિલાઇઝર વિશે અગાઉ પણ મેં ચર્ચા કરી છે કે